નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. સાવન 2024 શિવશની. આ વર્ષે શ્રાવણ મહિનામાં શનિ મહારાજ પોતાની રાશિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ રાશિમાં શનિ અત્યંત શક્તિશાળી હશે, ત્યારે સૂર્યદેવની પણ શનિ પર નજર રહેશે. આવી સ્થિતિમાં 22 જુલાઈ સોમવારથી શરૂ થયેલો અને 19 ઓગસ્ટ સોમવારના રોજ પૂરો થવા જઈ રહેલા આ શ્રાવણ માસ ઉત્તર ભારતમાં શનિ અને ચંદ્રનો અનોખો સંયોગ છે, જેના કારણે અમુક રાશિના જાતકોને અનેક ગણો લાભ થશે. 1. આ વર્ષે શ્રાવણમાં શનિ અને શિવનો ગજબ સંયોગ બની રહ્યો છે. ખરેખર શ્રાવણના પહેલા સોમવારે ઉત્તર ભારત ચંદ્ર શનિની રાશિ મકરમાં બિરાજમાન હતો અને શ્રાવણના અંતિમ દિવસે પણ ચંદ્ર શનિની રાશિ કુંભમાં હશે. તમને જણાવી દઈએ કે ચંદ્રનો સ્વામી ભગવાન શિવને માનવામાં આવે છે. એવામાં આ વર્ષે શ્રાવણમાં શનિ અને શિવનો ગજબ સંયોગ બની રહ્યો છે અને એના પર શ્રાવણ મહિનામાં શનિના પિતા સૂર્ય પણ શનિની છત્રછાયામાં રહેશે, જેનાથી શનિ ક્રૂર હોવા છતાં પણ મકર રાશિ સહિત આ 5 રાશિઓ પર શિવ ભક્તો પર વિશેષ કૃપા દ્રષ્ટિ દેખાડશે અને લાભ અપાવશે. 2. મેષ. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજાથી શનિદેવ પ્રસન્ન થશે અને મેષ રાશિના લોકોની ખાલી ઝોલી ભરી દેશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આવકના નવા સ્ત્રોત બનશે અને તમારો વ્યવસાય વિસ્તરશે. તમને આ સમયગાળા દરમિયાન વાદવિવાદથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે, અન્યથા મહત્વપૂર્ણ કામમાં ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનશે. શનિદેવની કૃપાથી તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. ઉપાય તરીકે શ્રાવણ મહિનામાં રોજ પાણીમાં કાળા તલ નાખીને શિવલિંગનો અભિષેક કરો. 3. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે શનિદેવની કૃપાથી શનિવારનો મહિનો સુખ સમૃદ્ધિમાં વધારો કરનારો માનવામાં આવે છે.
તમે વ્યવસાયમાં સારી આવક મેળવશો અને નોકરીમાં પણ નવી તકો તમારા માર્ગે આવશે અને આ મહિને તમારી કોઈ જૂની ઈચ્છાઓ પૂર્ણ થશે. પારિવારિક બાબતોમાં શ્રાવણનો મહિનો તમારા ઘરમાં પરસ્પર પ્રેમ વધારશે અને જીવનમાં શાંતિ વધશે. આ સમયે તમે નવો બિઝનેસ પણ શરૂ કરી શકો છો. ઉપાય તરીકે શ્રાવણ મહિનામાં દરરોજ પાણીમાં ગોળ અને અક્ષત ઉમેરીને શિવલિંગ પર જલાભિષેક કરો. 4. ધન. શનિદેવ ધન રાશિના લોકોને શનિવારના મહિનામાં આર્થિક સમૃદ્ધિ આપશે અને તેમની સુખસુવિધાઓમાં વધારો થશે. ધન રાશિના જાતકોની ભૌતિક સુવિધાઓમાં વધારો થશે અને તેમનું જીવન લક્ઝરીમાં પસાર થશે. ધન રાશિના લોકો માટે પૈસાનું રોકાણ કરવા માટે આ સારો સમય છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારો દરેક નિર્ણય સાચો સાબિત થશે. ઓફિસમાં તમારા બોસ અને સહકર્મીઓ પણ તમને દરેક કામમાં મદદ કરશે. ઉપાય તરીકે દર સોમવારે શિવલિંગ પર ગુલાબના પાન ચઢાવો અને દૂધ ચઢાવો. 5. મકર. મકર રાશિને શનિ મહારાજની પોતાની રાશિ માનવામાં આવે છે. જો તમે વિધિવિધાન મુજબ રોજ શનિદેવની પૂજા કરશો તો તમને દરેક કાર્યમાં સફળતા મળશે અને શિવની સાથે શનિ પણ તમારા પર પ્રસન્ન રહેશે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલા પૈસા મળવાથી તમે ખૂબ જ ખુશ થશો. આ પૈસા વધારવા માટે તમે કેટલાક નવા રોકાણ કરવાનું વિચારી શકો છો. ઉપાય તરીકે દરરોજ શિવલિંગ પર અગ્નિ ભસ્મ ચઢાવો અને માતા પાર્વતીને વિવાહની વસ્તુઓ અર્પણ કરો. 6. કુંભ. શનિ મહારાજ હાલમાં તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને શશ રાજયોગ બનાવી રહ્યા છે. શનિદેવ જો શનિદેવ પ્રસન્ન હોય તો તેની શુભ અસર વધે છે. જો તમને અચાનક ક્યાંકથી મોટી રકમ મળે છે, તો તમારું બેંક બેલેન્સ અચાનક વધી જશે અને આ પૈસાથી તમે તમારું પેન્ડિંગ કામ પૂર્ણ કરી શકશો. કોઈપણ કામમાં ઉતાવળ ન કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈને પૈસા ઉધાર ન આપો. ઉપાય તરીકે દરરોજ સાંજે શિવ મંદિરમાં જઈને ગુપ્ત રીતે સરસવના તેલનો દીવો પ્રગટાવો. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. જ્યોતિષ રાજ તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.